શું થયું? ઓય લેબરબા, શેતી કર્યો શું અમને તો? ઓય લેબરબા, શું કરો હબડો? હું તો બીવાઈ ગયો હબડો.
એટલે મને હે ને સપનું આવ્યું,
તને સપનું આવ્યું?
માયા બતાવી માટલા.
ના હોય, સાચ વાત.
હા હા,
હેડો તો કાઢવા હેડો.
કાઢવા જાવું
હો, ચોકણ હતું ખાલી કયો?
આપણે ભૂતેરી પારે ની માં ઈકર.
હા, ઉતરીને પાર ઉપર.
હા, માટલું ભરેલું હતું, ઉપર એરું બેઠો તો
ઓ, એ તો બધા કે હે પેલા ના કે એ માયા હે.
તે હશે અત્યારે તો.
હા, તમને હવે સપનું આવ્યું તો જઈએ આપણે. હેડો.
પેલો યારું બેઠો તો અહીંયા મોટો, એટલે મને બીક લાગતી હતી.
અરે યારું ના હોય, આપણે બે જણા જઈએ. હેડો હવે, હેડો હેડો.
હેલો હેલો, પાવડો ને એવું લઈ લ્યો તાણા,
પાવડો લઈ લો ખાલી, બહુ માટી ના હોય પાહું, આટલું જ હોય ખાલી.
પાવડો લઈ લ્યો તાણા. હેડો
આમ પેલું હોય ને, ખોદો ને તમે નીકળી જાય. હું પાવડો લઈ લઉં. હેડો હેડો.
હેડો તાણ.
હમણાં મારા માસીને તો જ્યો નહીં. મારા માસી જતા રહ્યા તારનો હજુ સુધી જ્યો નહીં. લાય ને આજ તો જતા હું ચા પાણી કરતા હું. જવા દે મારા માસી તો, માસી તો જતા હું ચા પાણી કરતા હું. હમણાં જ્યો નહીં, બરોબર.
મારા ઘઉંમાં તો કોઈ ભલે વાર આવ્યો નહીં. આ ભાગ્યા ના પાડી હતી કે આપણે ઘઉં નહીં વાવવા, મેથી વાવવાનું મેં કીધું હતું એને, અને આ ઘઉં વાવીને બેસી ગયો. હવે દસ લીટર ડીઝલ મગાવું અને ટ્રેક્ટર લઈને આ બધું ભગાઈ નાખું, એને ખબર પડે. ના પાડી તું તો વાળી બેસી ગયું બધું.
આ લુખવાડ ચોથી આવી? એક તો નેટ મસાલો પાક માગીને ખાઈ જાય, માગ ખીચા પડી જાય. એટલે અર્જુનજી કઈ બાજુ જો?
લે આ હમણાં મારા માસી તો જ્યો નતો ને, એ કહું લાઈન કોઈ ચા પાણી કરતા હું.
હા, સારું જતા હો તો.
લે હેડો, તમે નહીં આવું?
ના ના, માર નહીં આવો, તમે જતા.
અલે યાડો કા બુડો, અલે કંપની રે, હેડો કે લે હેડો.
સારું હળો, સારું સારું હેડો.
આ માર માસીઓ ચો જાય હે?
જો પાછો પાછો
પાછળ ચોક ગડબડ લાગે કોક હો.
હેડો તો જાવ
હેડો. એ ભઈલા ઉભો રે ઉભો રે.
લે વાલા, માર ભાઈ આવે, તું કોઈ બોલતો નહીં, સાચું કશું કહેતો નહીં, બરોબર? સારું, આવવા દે.
લે માસી ચો જવાનો?
અલે આ ખેતર રાડા પેલા એડાને પારી બોધવા જઉં છું.
હા
હા, અલે આ તો નેટ નેટ મજૂર અમારા ગામમાં મળતા નહીં ત્યારે બોધવા આવે છે.
તાર હું તો તમારા ઘરે ચા પીવા માટે આવતો હતો.
આજ રવા દ્યો, કાલ આવજો તું તાર.
અલ્યા ભૂડો, અલ્યા માસી જતા રહ્યા તારનો હજુ હું બેહવાય આવ્યો નહીં, બરોબર?
આ મજૂર નહીં મળતા ને એટલે જવું પડશે મારા ખેતર. હા વાત સાચી છે, પણ આજ બાર મજૂર થયા ને એટલે અમે જઈએ છીએ, એટલે તમે કાલ આવજો તું તાર.
એટલે એક દાડો ઘરે તમે એમાં આવું કરો છો?
અલ્યા
એટલે પણ અમારા ગામમાં મજૂર નહીં મળતા, અરે બોધિયાલા મને પાર્યું ભૂડો, મારી આ ઉંમરે થાય એવું તો હ નહીં હવે કોઈ.
હાર જો હારો, અમે પછી આવશું હો.
હેલો હાલા એ આ
તમારા માસી આવ્યા હે
મને માસી મને લાગે હે કોક ગડબડ લાગે હે. જો ને પાવડો ને બાવડો લીધું હો.
ક્યાં તો ક્યાં એરંડાન પે પારી બધવા જઈએ.
ના ના કોક ગડબડ લાગે હે. લે હેડો ને વહાં વહાં જઈએ, સુખ ચો જાય હે.
હવે હેડો તો જવું હેડો.
હા લે હેડો.
હું તો શું ઉપડો, હું તો કોઈ હવે પકડાઈ ગયા કહું. આ એક હું હાનું હા તમે ઉપડો કેમ મહેમાન રાખો આવા નવા.
અલે આ તો આ તો આવી ગયા, હવે શું કરવાનું? આવી ગયા તો આવી ગયા હવે.
હારું હેડો.
હળો
હાલો ગામમાં જતા આવું, ઓટો મારતો ચા પીતા આવું. આ બે જણા તો જાય ખાય ખા, અને બીજા બે જણા આવે મને હોય જોવા દે. જાય છે બે જણા, પેલા બે જણા પેલા જ્યાં જોઈ લેવા દે મને ચા જાય. હું એ જવું ચીડે ચીડે.
જોયું, મારા ભાઈનું ખેતર તો આ બાજુ હર નહીં, મારે આ ચોકન જાય હે.
પાવડો બાવડો લઈને જાય પા
હા પાવડો લઈને જાય એટલે કોક ગડબડ તો લાગે જ છે નક્કી.
આપણે જોઈએ હાલ ખબર.
હા હેડો વહાં વહાં જ જવું પડશે.
જવું નહીં રહ્યો.
હોવા મારા ભાઈનું ખેતર હોય ચો હાથે. લે હેડો.
ઓય અર્જુનજી,
બોલો.
કઈ ભાઈ અડ્યા પેલા બે જણા જ્યાં તમે ચીડે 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 જો ચઈ બાજુ જાઓ.
એટલે અમાર માસી અને પેલો ભાઈ બે જણા હે ને કોક કદાળી લઈને પેલું પાવડિયું લઈને ચોક જઈ ગયા, બરોબર. અને મારા માસીને તો ખેતરે નહીં, એટલે અમને શક પડી કે ચો જાય હારે, એટલે અમે પાછળ પાછળ એમની પીછો કરીએ.
એટલે અમે હંગા હંગા જઈએ.
બરોબર, હડો તો હું હારે આવું.
હા તે હેડો તમારે, હેડો આપણે ત્રણે જણા હેડો.
હડો હડો, જોઈએ તો ખરા છો જાય.
હોવે હેડો.
મેં જોયા કાંઈ ઘા જતા હતા.
જો જબર ભા, ઉતેરી તો આવી જાય બરોબર, પણ તમને પાકી ખબર ખરી ને ભાઈ, ભૂલી નહીં ગયા ને?
હા હા, તું હેડ્યો આય ને, હું તને બતાવું જગ્યા. હેડ તું ખાલી.
હેળો.
એટલે અર્જુનજી, એટલે કેટલા જાનો હતો?
હા બોલો ને.
બીક લાગે એવું મને તો.
એટલે હેડો બુડો, આમાં શું બીક લાગે? હું હાથે નહીં.
હા, ચો તો નહીં હેડો, બીક લાગે. પેલા પેલા તો હેડે જ જાય, હેડે જ જાય.
અરે હેડો હેડો.
એટલે પણ અર્જુન જોયા તો નકરા બાવળિયા હા બુડું.
લે હેડો હેડો.
તો લેબનો જાય રહ્યો.
વકડી તો આરી જ છે.
અરે જ છે
હા, વકડી તો આરી જ છે.
તો ખોદું.
પેલો કેળો રે ને, ઈ કણ બતાવ્યું.
હા, એવું
હા, એ વાય કણ.
હોય ખોદું.
હા, વાય કણ. હા, કોણ?
અર્જુનજી, પેલા પેલા રે.
કોક ખોદી રહ્યા.
આ તો કોક ખોદી રહ્યા.
ખોદી રે
શું કરો ભઈલા?
આ તો પેલો ઓબો વાવવાનો હોય ને, તે માટી લેવા આવ્યા હતા, માટી લેવા આવ્યા હતા.
હા તારે છો?
લે પણ ઓબો હે ને યાર.
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
એટલે મને મને સપનું આવ્યું હતું ને, તે કે વાયકણ હે ને કે માટલું ઘાલેલું હોય કે, તે કે કાઢી જા, કે માટલું કાઢી.
હા હા, ઓય માટલું આવો.
હા,
ધીમે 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 ધીમે
એ સપનું મને આવ્યું હ, પણ પાંચે જણાનો સરખો ભાગ, બરોબર?
બોલ. હા હા હા, કશું વાંધો નહીં, જા હેડ હેડજે.
બરાબર. હમણાં થોડું છોટો કરે, ઉતાવળો ના ઉતાવળ કરો બધા.
હા હા
હરખું ખોદો, હરખું ખોદો.
હા હા, કાઠું પથરા જેવું લ્યા.
પહેલા પહેલા
બોલ ને.
આમ જો, આમ આમ જો.
હા હા, શું? હા લે.
有人。